Anand સમસ્ત જૈન ઘટક પ્રેસિડેન્ટ અમરીશ શાહ, સૌને મારા પ્રણામ, જય જિનેન્દ્ર. આજે ચરમ તીર્થંકર શાસન પિતા મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણકનો અતિ મંગલકારી શુભ દિવસ છે. આજના દિવસે આપણે સૌ જૈનો ચારેય ફિરકાના સાથે મળીને આજના દિવસને છેલ્લા 27 વર્ષથી ઉજવીએ છીએ. જય જિનેન્દ્ર. આણંદ અમૃતસર.
લગભગ છેલ્લા 30થી 35 વર્ષથી અમે અહીંયા સમગ્ર જૈન સમાજ મહાવીર જન્મ કલ્યાણની ઉજવણી કરીએ છીએ. એ પ્રમાણે આ વખતે પણ અમે એવો પ્રોગ્રામ રાખ્યો છે. અત્યારે અહીંયા મોટા દેરાસરથી નીકળી અમારી શોભાયાત્રા દરેક દેરાસર, આણંદમાં અમારા જૈનના 5 દેરાસર છે, બધે ફરી છેવટે છેલ્લે આનંદ મંગલમાં સમાપ્ત થશે. ત્યારબાદ ત્યાં જૈન રત્ન એવોર્ડ આપવામાં આવશે અને નવા વર્ષની કારોબારીની વ્યવસ્થા જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ સગરસિંહ સંઘ સમસ્ત જૈન સમાજ માટે સ્વામી વાસણ એટલે કે જમવાની વ્યવસ્થા રાખેલી છે અને બપોરે મારી સ્વામી ભગવાનના જન્મ મહોત્સવ ઉજવવાનો છે અને ત્યારબાદ જે પણ પધાર્યા એમના માટે પણ ચોવિહારની વ્યવસ્થા રાખેલી છે. આ પ્રમાણે આખો દિવસનો પ્રોગ્રામ છે. બીજું?